આપ અહીંયા જોઈ શકો છો કે ચોમાસુની શરૂઆતનો એટલો બધો વરસાદ પડ્યો કે અહીંયા મોટો જબર પાળો બાંધેલો છે અને એટલું બધું પાણી પડ્યું કે આ ખેતરની અંદર થઈ અને નદી અહીંયા પસાર થઈ ગઈ છે. ફરી પાછો વચ્ચે પાળો બનાવ્યો તો પાછો વરસાદ પડ્યો તો બીજી વાર પણ પાળાનું ધોવાણ થઈ ગયું છે. તો તમે જુઓ કે અહીંયા ફેન્સિંગ છે, એની ઇંગલું જે છે રોજ ભૂંદરાના ત્રાસ માટે કરેલું, પણ અવારનવાર વાણ એટલા બધા વરસાદ પડ્યા કે ખેડૂતોની મુશ્કેલી વધતી જ જાય છે. તો આવી સ્થિતિમાં <coughs> વીડિયો મૂકવાનું કારણ એટલું છે કે ખેડૂતોની રિયલ સ્થિતિની સમજણ આપવા માટેનું છે. દરેકને એમ થતું હશે કે ભાઈ આ તો પૈસા લેવા માટે કરે છે, આમ કરે છે, તેમ કરે છે. તો અત્યારે ખેડૂતની મુશ્કેલી એટલી બધી વધતી જાય છે કે ભાવ મોંઘવારી વધતી જાય છે અને ખેડૂતની પ્રોડક્શનના ભાવ બે હજાર દસથી બે હજાર ને પચીસ સુધી જે નફાનો રેશિયો છે એ સતત ઘટી રહ્યો છે. એમાં કુદરતનો પણ અત્યારે માર પડી રહ્યો છે. તો ખેડૂતોની આ વર્ષની સ્થિતિ મેક્ઝિમમ ખરાબ સ્થિતિમાંથી ખેડૂત સમાજ પસાર થઈ રહ્યો છે. જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરો. જય હિન્દ, જય ભારત.